માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Honda Shine જોઈ રહ્યા છો, Honda CB Shine 125 સીસીની ગાડી વેચી દેવાની છે. 125 સીસીની Honda Shine જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, 2023નું મોડલ છે, વન પહેલા મહિનો 2023નું મોડલ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 13,000 કિલોમીટર ચલાવેલી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Honda Shine વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આપણે આ વિડીયોમાં આપી દઈશું. મિત્રો, જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો. તો ગાડીના માલિકનો નંબર, આ Honda Shine ગાડીના માલિકનો નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર એમ ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9898934134 તે આ Honda Shine ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો વીમો પણ ચાલુ જ છે. GJ 11નું પાર્સિંગ જોવા મળે છે. મિત્રો, તમારે જો આ Honda Shine ખરીદવાની ઈચ્છા હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ Honda Shine વેચવાની છે. મિત્રો, વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી 13,000 કિલોમીટર ચલાવેલી છે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો આ Honda Shine ક્યાં જોવા મળે તેની વાત કરી દો. તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Honda Shine ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 78,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Honda Shine વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.